મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓ અને અધિકારીઓના વિશાળ હિતમાં વધુ એક હિતલક્ષી નિર્ણય કર્યો છે. રાજ્ય સરકારના કર્મચારીઓ અને અધિકારીઓને હાલ વયનિવૃત્તિ સમયે નિવૃત્તિ ગ્રેચ્યુઇટી તેમજ અવસાન ગ્રેચ્યુઇટી મહત્તમ વીસ લાખની મર્યાદામાં આપવામાં આવે છે, ત્યારે કેન્દ્ર સરકારના ધોરણે હવે આ વયનિવૃત્તિ અને અવસાન ગ્રેચ્યુઇટીની મહત્તમ મર્યાદામાં પચીસ ટકાનો વધારો કરવાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નિર્ણય કર્યો છે. આ નિર્ણયનો લાભ એક જાન્યુઆરી બે હજાર ચોવીસ પછી વયનિવૃત્ત થતા કર્મચારીઓ અને અધિકારીઓને મળવાપાત્ર રહેશે. ત્રેવીસ નવેમ્બરના રોજ વહેલી સવારે અમદાવાદના સોલા બ્રિજ પરથી તબીબ સહિતના સાયકલિસ્ટોનું ગ્રુપ પસાર થઈ રહ્યું હતું, ત્યારે એક કાર ચાલકે બેફામ સ્પીડે પોતાની કાર ચલાવી બે તબીબોને અડફેટે લીધા હતા. સદનસીબે આ ઘટનામાં જાનહાની થઈ ન હતી, પરંતુ અકસ્માત સર્જ્યા બાદ કાર ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ત્યારે પોલીસ સો જેટલા સીસીટીવી કેમેરા ફંફોડીને આરોપી સુધી પહોંચી હતી અને કાર ચાલક પરમ વોરાને ઉદયપુરથી ઝડપી લીધો હતો. ત્યારે આરોપીએ દારૂ પાર્ટી કર્યા બાદ આ અકસ્માત સર્જ્યો હોવાનું સામે આવ્યું છે. ગુજરાતમાં જીએએસ કેડરના સાડત્રીસ અધિકારીઓની સામૂહિક બદલીના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા આદેશ આપવામાં આવ્યા છે. આ બદલીને લઈને વહીવટી વિભાગે નોટિફિકેશન જાહેર કરીને જાણકારી આપી હતી, જેમાં એસ એન મલેકની બદલી જોઈન્ટ કમિશનર ટેકનિકલ એજ્યુકેશન કમિશનરની કચેરી, ગાંધીનગર ખાતે કરવામાં આવી છે અને ડીપી મહેશ્વરીને તે પદના વધારાના ચાર્જમાંથી મુક્ત કરવામાં આવ્યા છે.